હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડુ ઠંડુ આપણે ગુલાબનું શરબત બનાવવાના છે અને જેલી નાખીને બનાવવાના છે. તરબૂચ છે, બધું જ આપણે નાખીને બનાવવાના છે. ગરમીમાં બહુ મજા આવે છે પીવાની. તો ચલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને 2 ચમચી ખાંડ ઉમેરી દઈશું અને 2 ચમચી જેટલી આપણે 1 ચમચો જેટલું આપણે એની તકમરિયા પલાળીને રાખ્યા છે એ આપણે એની અંદર ઉમેરી દઈશું. અને એક વાટકી જેવા આપણે અહીંયા તરબૂચના ટુકડા લીધા છે એ આપણે અંદર ઉમેરી દઈશું. તમારે જે પણ અંદર ફ્રૂટના ઉમેરવા હોય તે ઉમેરી શકો છો. જે કરિયાણાના સ્ટોર ઉપર તમને આસાનીથી મળી જશે. વેકફિલ્ડનું જે આવે છે જેલીનું, એ આપણે અહીંયા પેકેટ લઈને બનાવીને તૈયાર રાખ્યું છે. 5 જ મિનિટમાં બની જતું હશે. હવે આપણે આને કાપા કરી દઈશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરી દેવાના છે. હવે આપણે આના પીસીસ કરી દીધા છે. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણે પીસીસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને ઉમેરી દેવાના છે. આપણે ફ્રેન્ડ્સ અહીંયા રોઝ સિરપ લીધું છે. અહીંયા આપણે 1 ચમચો જેટલું અંદર ઉમેરી દેવાનું છે. આપણે 1 ચમચો જેટલું અંદર ઉમેરી દઈશું અને એકદમ સરસ એવું સ્વીટ બની ગયું છે આપણું શરબત, ગુલાબનું શરબત. આપણે જેલીના પીસીસ કર્યા છે એ એની અંદર આપણે ઉમેરી દઈશું. તમારા જેટલા ઉમેરવા હોય એટલા ઉમેરવાના. આપણું ઠંડુ ઠંડુ શરબત ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયું છે. હવે તમે પી શકો છો ઠંડુ ઠંડુ. હવે આપણે અંદર આઈસ ઉમેરી દઈશું, એટલે કે બરફના ટુકડા ઉમેરી દઈશું અને ઠંડુ ઠંડુ આપણું શરબત રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. નહીં ખાવાનું.